હિન્દીના હુંકારમાં તમારું સ્વાગત છે. ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતના પંચોતેર પંચોતેર પેપર હું તમારી સામે રજૂ કરવાનો છું. પચીસ પચીસ પેપરો એટલે ટોટલ પંચોતેર જેવા પેપરની અંદર આજે આપણે હિન્દીના બીજા પેપર તરફ જઈ રહીએ છીએ. તો હિન્દીનું વ્યાકરણ વિભાગ જે તમારા માટે થોડું કઠિન છે અને તમને થોડું અઘરું છે, તો તમારી ડિમાન્ડને ધ્યાનમાં રાખીને હિન્દીનું પેપર નંબર બે, તો જોડાયેલા રહેજો. જો પેપર એક ના જોયું હોય તો ચોક્કસ એને જોઈ લેજો, અને જો ચેનલમાં પહેલી વખત આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો યાર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો સુધી શેર કરી, વિડીયો પસંદ આવે તો લાઈક ચોક્કસ કરજો, પણ વિડીયો આખો જોઈ લેજો અને પછી જો પસંદ આવે તો લાઈક કરજો. ચલો શરૂઆત કરીએ છીએ હિન્દીના હુંકારની અંદર આપણો પ્રશ્ન પત્ર નંબર બે. એની અંદર સૌથી પહેલો જ પ્રશ્ન છે દોસ્તો, કહાવત કા અર્થ સ્પષ્ટ કીજીએ. અપની ગલી મેં તો કુત્તા ભી શેર હોતા હૈ. આવો તમે હિન્દીની અંદર ડાયલોગ આપણે મૂવીઝમાં સાંભળીએ છીએ. અપનો કે બીચ કમજોર ભી બલવાન બન જાતા હૈ. ખબર જ છે ભાઈ, આ બહુ સિમ્પલ છે, આ આ તો બહુ ફેમસ છે, આની અંદર મારે વધારે સમજાવવાની જરૂર પણ નથી. શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ જો સંભવ ન હો, અસંભવ, અસંભવ. કોઈ તમને કહેતું હોય ને કે તમારે હિન્દીની અંદર ને ભાષાઓની અંદર પૂરા માર્ક લેવા અસંભવ છે, તો કે ના, સંભવ છે. Not possible, it's possible. સંધિ કો છોડીએ, નિર્લજ્જ, તો આની અંદર પણ વિસર્ગ સાથે નિહિ વત્તા લજ્જ, આવો તમારો સંધિ વિચ્છેદ થશે અને સંધિને જોડો છો તો વિસર્ગને ર કરી દો, નિર્લજ્જ. વિસર્ગની પહેલા અ કે ઈ સિવાયનો સ્વર હોય તો વિસર્ગની જગ્યાએ ર થાય છે, આવો એક સામાન્ય નિયમ છે. સંધિ કો જોડીએ, સમ વત્તા યોગ, માથે મીંડું આપી દો, સંયોગ. ત્યારબાદ અર્થ દેકર વાક્ય में પ્રયોગ કીજીએ. મુહાવરે કા છક્કે છૂટના, બુરી દશા હોના. આનો તો બહુ મસ્ત, કેટલા બધા છક્કે છૂટના, આના તો કેટલા બધા છક્કા છૂટી ગયા. તમારે મને કોમેન્ટ કરી મસ્ત મજાનું એક વાક્ય બતાવો કે જેમાં કોઈકના તમે છક્કા છોડી દીધા હોય. હા, યસ યસ યસ. ચલો, શબ્દો કો શબ્દો કે વિરોધી શબ્દ, તો પરિશ્રમી સ્વાભાવિક છે, આળસુના પીર, આલસી. સિરહાન, સિરહાના, પેતાના. સિરહાના એટલે બેટા એને સિરહાના, એનો સરાહના કરવી, અને સામે એનો વિરુદ્ધાર્થી બનશે પેતાના. શબ્દો કે પર્યાયવાચી, પર્યાયવાચી એટલે સમાન અર્થી, સમાનાર્થી શબ્દો. ધૂલી, તો એનું બનશે ધૂલ અને ચાંદનું બનશે શશી. ત્યારબાદ ભાવવાચક સંજ્ઞા ખેર, તો ભાવવાચકની અંદર ખેરિયત પૂછો કભી, તો એ આ ખેરિયત શબ્દ જે છે એ સિહરના, તો એનો ભાવવાચક બને સિહરન. કર્તૃવાચક સંજ્ઞા, કર્તૃવાચક સંજ્ઞાની અંદર વૈદ્યક, દવા કોણ કરતું હોય ભાઈ? તો કે વૈદ્ય, જે કરનારો છે, ક્રિયા કરનારો કર્તા એટલે કર્તૃવાચક. સુધારો કરનારો કોણ હોય એને કહેવાય સમાજ સુધારક. આપણે નહીં કહેતા સુધારક, સમાજ સુધારક થઈ ગયા. ઘણા ઘણા બધા આપણા ભૂતકાળની અંદર એવા મહાન મહાન સમાજ સુધારકો થઈ ગયા, તો સુધારક. તો દોસ્તો, હવે આપણે જોઈ લઈએ કે તમારા માટે બહુ મસ્ત મજાની એક રિવિઝન બેચ લોન્ચ કરી છે. તમારી કંઈક આવી ચિંતાઓ રૂપી ચહેરાઓને દૂર કરવા માટે થઈને તમારા માટે લઈને આવ્યા છીએ ક્રેશ કોર્સ. યસ, જેની અંદર math, science, English, S S, Gujarati, Hindi, Sanskrit આ બધા જ વિષયો કવર કરવામાં આવશે. તમને એ ટુ ઝેડ રિવિઝન, તારા દરેકે દરેક ચેપ્ટરનું રિવિઝન અને સાથે સાથે લાઈવ રિવિઝન સાંજે છ થી રાતે બાર સાડા બાર વાગ્યા સુધીનું તમારું આ નોનસ્ટોપ સેશન ચાલશે. અને એની અંદર તમને દરેક જેટલા પણ લેક્ચર લેવામાં આવે છે એ બધાના લાઈવ ક્લાસનું રેકોર્ડિંગ પણ મળી જશે. ક્લાસ તો લાઈવ જ છે, પણ એનું રેકોર્ડિંગ મળશે. એટલે કદાચ તમે જો ઇન કેસ એકાદ દિવસ મિસ કરો છો તો તમને એનું અથવા એકાદ કલાક એકાદ લેક્ચર એનું તમને રેકોર્ડિંગ પણ અવેલેબલ મળી જાય છે. એ જેવો લેક્ચર પૂરો થાય એટલે તમને સીધું રેકોર્ડિંગ મળી જાય. પછી આખા વર્ષના લાઈવ ક્લાસનું વિડીયો રેકોર્ડિંગ, મતલબ કે તમારે પહેલેથી રિવિઝનની જરૂર નથી, પણ તમારે ડાયરેક્ટ વીસમાં ચેપ્ટર રિવિઝન કરવું છે તો સીધે સીધું તમને આખા વર્ષમાં જે વીસમું ચેપ્ટર ભણાવેલું છે એનું રેકોર્ડિંગ તમને આપી દીધું છે, જોઈ લો, મજા કરો. તમને ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગ એની સ્પેશિયલ તૈયારી, એકસો પચાસથી પણ વધારે બીજી પરીક્ષા જે ફૂલ કોર્સની છે એના પ્રશ્નપત્રો અને નાઇન્ટી પ્લસ બેચની વિશેષ હેલ્પ અને એક્સ્ટ્રા મટીરિયલ તો ખરું જ તે, અને સાથી પેપર સેટની ફ્રી પીડીએફ પણ આપવામાં આવે છે. આ બધું જ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે અને તમારી સામે અહીંયા આ રીતે કંઈક અભ્યાસ થશે એનું હું તમને એક નાનકડી એવી હિન્ટ બતાવું છું કે આમાં તમારે અભ્યાસ કરવાનો રહેશે. અને તમારી ક્યાંક આવી ચિંતાતુર મનોવૃત્તિ, તમારી માનસિકતા કે ભાઈ હવે શું થશે, ક્યા હોગા, પર જો હોગા મંજૂરે ખુદા હોગા, તમે કંઈક આવા મોજમાં હશો, કારણ કે તમારું બેસ્ટ હથિયાર એ તમારું રિવિઝન છે. અને એ રિવિઝનમાં જોડાવાનું ટાઈમ ટેબલ, જેમાં અહીંયા સાત ફેબ્રુઆરી તમારા વાલી અને તમારી સાથે મિટિંગ હશે અને પછી આઠ તારીખથી તમારા લેક્ચર શરૂ થશે. છ થી સાત, સાતથી આઠ, આઠથી નવ, સવા નવથી બાર વાગ્યા સુધીના ચેપ્ટર વાઇઝ, ટોપિક વાઇઝ આખે આખું ટાઈમ ટેબલ તમને મળી જશે. કયા તારીખે કેટલા વાગે કયા વિષયનો કયો લેક્ચર છે, આખે આખું ટાઈમ ટેબલ છેક એક્ઝામ પૂરી થાય ત્યાં સુધીનું કમ્પ્લીટ. તો આ બધું જ તમને ખૂબ જ સારી સુવિધાઓ સાથે રેકોર્ડિંગ કોર્સ, ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગે પચીસ પચીસ પેપરની પીડીએફ, સાથી paper set, live crash course, આ બધું જ માત્ર ને માત્ર one one seven nine nominal ચાર્જમાં તમને મળતું હોય ત્યારે આ ચાર્જની અંદર મેળવો અને તમારા એ રિવિઝનને પાવરફુલ બનાવો.
તો દોસ્તો, મારું સજેશન છે કે ચોક્કસ આની અંદર તમે જોડાઓ અને તમે આખા વર્ષ દરમિયાન જે કોઈ પણ નાની નાની ભૂલો કરી હશે એ બધી જ ભૂલો આની અંદર સોર્ટ આઉટ થઈ જશે. આ એબીસી ક્લાસીસ ગાંધીનગર એની એપ્લિકેશન છે, એને તમે ડાઉનલોડ કરો અને જો વધારે ક્વેરી છે તો આ નંબર પર સંપર્ક કરો. અહીંયાના વ્યક્તિ છે એ તમારી સાથે વાત કરશે, તમારા જે કોઈ ડાઉટ હશે એને પણ એ સોલ્વ કરશે. તો આ નંબરને નોટ કરી લો, આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો અને જરા પણ રાહ જોયા વગર ફટાફટ જોડાઈ જાઓ એવી હું તમને ચોક્કસથી સલાહ આપું છું. આપણે કન્ટિન્યુ કરીએ તો વિશેષણ સંજ્ઞા બનાવવાની છે. તો વિશેષણની અંદર શહેર, તો શહેર કા લડકા, શહરી, પ્રતિબિંબ, પ્રતિબિંબિત, આવું બધું આપણે ખાસ કરીને મૂવીઝની અંદર, હિન્દી સિરિયલની અંદર આવું બધું આપણે જોતા હોઈએ છીએ. સમાસ કો પહચાનીએ, યુદ્ધ જર્જર, તો યુદ્ધ જર્જર શબ્દમાં તત્પુરુષ સમાસ, યુદ્ધ સે જર્જર હોને વાલા, યુદ્ધ સે જર્જર, યુદ્ધથી, સિમ્પલ ગુજરાતી ભાષામાં. તો અહીંયા તત્પુરુષ સમાસ જે વિભક્તિથી જોડાયેલો. જો દોસ્તો, જ્યારે સમાસમાં બે શબ્દો વચ્ચે વિભક્તિના પ્રત્યયથી જોડાણ થાય છે ત્યારે એ સમાસ હંમેશા તત્પુરુષ સમાસ હોય છે. ગુજરાતી હોય, હિન્દી હોય કે સંસ્કૃત હોય, બધામાં કોમન નિયમ છે. સેવા સમિતિ, તો તત્પુરુષ સમાસ, સેવા જે કરે છે એ સમિતિ, તો સેવા સેવા કી સમિતિ, તો સેવા સમિતિ, એમાં પણ બનશે તત્પુરુષ સમાસ. દોસ્તો, તો આ રીતે તમારા હિન્દી વ્યાકરણના બીજા પેપરને પૂર્ણ કરીએ છીએ. ત્રીજા પેપર માટે કન્ટિન્યુ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જો પસંદ આવ્યો છે વિડીયો તો લાઇક કરજો. ગુજરાતીનો પણ વિડીયો નંબર બે, વિડીયો નંબર ત્રણથી લઈને સેવન્ટી ફાઇવ સુધીના તમામે તમામ તમને વિડીયો અવેલેબલ થશે, તો ચેનલ સુધી જોડાયેલા રહેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.